આંદોલન પર ઉતરેલા ડ્રાઈવરે કહ્યું કે આ નવી કંપની છે, દર મહિને દિવસો ઠેલવ્યા જાય છે, પગાર સમયસર આપતા નથી, જેથી અમારે ભાડે રહીએ છીએ ત્યાં મકાન માલિક દ્વારા મકાન ખાલી કરી દેવા કહેવામાં આવ્યું છે. અલગ અલગ રાજ્યના ડ્રાઈવરો નોકરી કરી રહ્યા છે. અમારે અમારા પરિવારનું ગુજરાન ચલાવવા અઘરા થઈ ગયા છે. કોઈ I card પણ આપવામાં આવ્યા નથી અને કંપનીમાં કામ કરીએ છીએ તે પણ કોઈ પુરાવો અપાયો નથી. પગાર પણ પૂરો અપાતો નથી. પગારને કાપીને આપવામાં આવે છે. કયા પગારના પૈસા ક્યાં જાય છે કોઈ પણ ડોક્યુમેન્ટ્સ અપાતા નથી, જેથી 100 બસના ડ્રાઈવરો દ્વારા હડતાળ કરી છે. અમને અમારા હક જોઈએ છે અને અન્ય બસના કર્મચારીઓની જેમ સુવિધા આપવામાં આવે તેવી અમારી માંગ છે.
દર મહિને આ લોકો 3 મહિનાથી કે નવી કંપની છે તો આ મહિના ચલાવી લો એમ કરીને 20 તારીખ, 22 તારીખ આવી રીતનું અમને ઇસ્યુ કરે છે. બરાબર, મકાન માલિક અમને ખાલી કરવાનું કહી દીધું. ભાડેથી અમે રહીએ છીએ ને અમે બહારના અમદાવાદના, યુપીના, બિહારના બધી જગ્યાના અહીંયા ડ્રાઈવરો છે, બધા ભાડેથી રહે છે. તો બધા એમ જ એ જ ઇસ્યુ છે. પગાર અમને 1 તારીખથી 10 તારીખની અંદર જોઈએ, અમારું એ જ ઇસ્યુ છે, બીજું કંઈ નહીં. આ લોકો પગાર ટાઈમસર નહીં આપતા, પગાર સ્લીપ નહીં, અમારી જોડે કોઈ પુરાવો નથી કે અમે આ કંપનીમાં નોકરી કરીએ છીએ.
PF, medical કપાય અમારું, એ કંઈ આવે જ નહીં.
PF, મેડિકલ ઇસ્યુ આ બધું ને I card કંઈ નથી અમારી જોડે કે અમે આ કંપનીમાં ડ્રાઈવર છે, સિટી બસ ચલાવીએ છીએ અમે, કંઈ અમારી જોડે પ્રૂફ જ નથી.
એનું સ્લીપ મેસેજ કંઈ આવ્યો જ નહીં. કાલે અમને ઉઠીને કંઈ થઈ ગયું.
એ કે પગાર અમને ટાઈમ ટુ ટાઈમ મળતો નથી અને 22,500 પગાર બોલેલા કાપી કૂપીને પૈસા આપે છે, પણ કોઈ પ્રૂફ નથી, પગાર સ્લીપ બી નથી આપતા. પીએફ અત્યાર સુધી કપાયું છે તો એના બી પૈસા જમા થયા છે, નથી થયા એ બી કંઈ એપમાં કે કોઈ જગ્યાએ બતાવતું નથી. એટલે અમે આઠ લોકોએ હડતાલ પાડેલી હતી ડ્રાઈવરો, કારણ કે પગાર ટાઈમ ટુ ટાઈમ મળતો નથી. 15 તારીખ, 18 તારીખ, 20 તારીખ થઈ જાય છે.
આજે 22 થઈ ગયા, આવ્યો નથી.
ભાઈ, અડધા ડ્રાઈવરોને આપ્યું છે, અડધાનો હજુ 20-25 ડ્રાઈવરોનો બાકી છે. તો આવશે આવશે એવું કરીને વાયદા કરે છે. એટલે અમે લોકોએ.